jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શનિ ભગવાનનું રાશિ પરિવર્તન થાય છે, જેમાં ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે એટલે કે રાત્રિના સમયે શનિદેવ રાશિ પરિવર્તન કરે છે. તો vrushabh રાશિ જે રાશિ ચક્રની બીજી રાશિ છે, જેના ત્રણ અક્ષર છે બ, વ અને ઉ. જે વ્યક્તિના નામ અક્ષર બ, વ અને ઉ આવતા હોય એની vrushabh રાશિ છે. અને vrushabh રાશિવાળા વ્યક્તિઓ માટે ભગવાન શનિદેવનું રાશિ પરિવર્તન થવાથી તે લોકોના જીવનમાં કેવો થશે પ્રભાવ, કેવી પડશે અસર, તે બધી જ વસ્તુની જાણકારી આજના કાર્યક્રમમાં હું આપવાનો છું. જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલીવાર પધાર્યા હોવ તો ચોક્કસ મારી યુટ્યુબ ચેનલમાં આપ આવીને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. દર્શક મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં શનિ મહારાજ ક્યાંક ને ક્યાંક અસર આપતા હોય છે, પનોતી આવતી હોય છે, પણ vrushabh રાશિવાળા વ્યક્તિઓમાં પનોતી નથી. પણ આ રાશિ પરિવર્તનથી તમને શું થશે? તો એવું કહેવાય છે કે શનિ આપે અપાર ધન, અપાર ધન આપે છે. મતલબ એકંદરે vrushabh રાશિ માટે આ શનિદેવનું રાશિ પરિવર્તન થવાથી ઘણા બધા ઇન્કમના રસ્તા ખુલવાના છે. તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે એ પણ તમને જણાવીશ. vrushabh રાશિના જાતકોએ ખાસ કરીને આ રાશિ પરિવર્તન થવાથી ધનના આવક વધવાની છે. તો આ જે શનિ મહારાજનો જે અઢી વર્ષનો તબક્કો છે, જે તબક્કામાં તમારે જે મહેનત કરવાની છે, મહેનત ઉપર પૂરેપૂરું ધ્યાન આપજો. વ્યવસાયમાં ટાઈમ બગાડજો, કેમ કે તમે જે અત્યારે હાલ આ સમયમાં જે વ્યવસાય કરશો, જે એમાં સમય કાઢશો અને જે મહેનત કરશો, એનું તમને જોરદાર લાભ તમને થવાનો છે. પણ મન અશાંત પણ રહેશે ક્યાંક, અને એમાંય પણ જે લોકો નોકરી કરતા હોય એ લોકોના મન થોડા વિચલિત થશે, પણ એકંદરે નોકરીમાં પ્રમોશન પણ શનિ મહારાજ અપાવી શકે છે. વ્યવસાયમાં તેજી પણ આવશે, આવકમાં મોટો વધારો જોવા મળે. અને એમાંય પણ જે લોકો ધાતુ મશીનરી સાથે જે લોકો સંકળાયેલા હોય તે લોકોને પણ વિશેષ લાભ જોવા મળશે.
વ્યવસાયના નવા રસ્તા ખુલશે. જે લોકોની અપેક્ષા હતી કે ભાઈ મારે હવે નોકરીમાંથી વ્યવસાયમાં આવવું છે, તો એ લોકો માટે એકંદરે શનિ મહારાજ વરદાન આપનાર બને છે. વ્યવસાયના નવા રસ્તા ખુલવાના છે, વિદેશ ગમનના પણ રસ્તા ખુલવાના છે. જમીન, મકાન વગેરે જે કંઈ તમારી ખરીદવાની અપેક્ષા હોય તો તે અપેક્ષાઓ હવે શનિ મહારાજના આશીર્વાદથી પૂરા થશે. તમારા કુટુંબ પરિવારમાં જે કંઈ કૌટુંબિક જે પ્રશ્ન હતા, જે વાદ વિવાદ જે કંઈ ચાલી રહ્યા હતા, પરંતુ સમય બદલાય એટલે હંમેશા સંબંધો જે કડવાશ થઈ ગયેલા સંબંધો પણ સુધરતા હોય છે. જે લોકોના વિવાહ નથી થયા તો એ લોકો માટે પણ શનિ મહારાજ વરદાન આપનાર બને છે. મતલબ દાંપત્ય જીવનમાં જીવન સાથીની પ્રાપ્તિ થાય છે અને જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોના દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ કરાવે છે. મોસાળમાં પણ સારો સાથ અને સહકાર પ્રાપ્ત થાય છે. દાંપત્ય જીવન પણ એકંદરે સારું તમારું જશે શનિ મહારાજના આશીર્વાદથી. સામાજિક ક્ષેત્રે તમે ઘણા સમયથી જે સામાજિક ક્ષેત્રમાં કદાચ મહેનત કરતા હોય ને તમને સફળતા ન મળતી હોય તો આ શનિ મહારાજની કૃપાથી સામાજિક ક્ષેત્રે પણ સારી સફળતા તમને જોવા મળશે. કઈ વાતનું રાખવું ધ્યાન? છુપા શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. શત્રુ હોય તો એની સાથે બને ત્યાં સુધી મિત્રતા ન કરવી, નહીં તો એ જ તમને મોટી મુસીબત આપી શકે છે. કોર્ટ કચેરી બાબતોમાં સાવધાની રાખવાની છે. સમય સારો છે, પોતાના વ્યવસાય ઉપર ધ્યાન આપવાની જરૂર છે. વાદ વિવાદ, ઝઘડા, ક્લેશ, કંકાસ, મારામારી, કોર્ટ કચેરી બાબતોમાં બને ત્યાં સુધી ન પડવું, સમયનો સદુપયોગ કરવો અને પોતાના કાર્યમાં જ ધ્યાન આપવું જરૂર છે. બીજાના ઉપર વધારે વિશ્વાસ ન રાખવો, પોતાની મહેનત ઉપર અને પોતાના ભાગ્ય ઉપર વિશ્વાસ રાખીને આગળ વધવાનું છે. કોઈ વ્યક્તિને મદદ કરવામાં ખોટી સહી ના કરતા, નહીં તો ક્યાંક ભરાઈ જશો. વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે અભ્યાસ સારો રહે અને અભ્યાસ પૂર્ણ થયા બાદ જો નોકરીની આપ તપાસ કરતા હોય તો વિદ્યાર્થીઓને પણ સારી એવી જોબ અથવા વ્યવસાય કરવાની તક મળશે. પ્રગતિકારક વિદ્યાર્થીઓનું પણ આ વર્ષ રહેશે. પરદેશ જવાની અપેક્ષા હોય તો એના પણ મનના સંકલ્પ પૂરા થશે. વિદેશમાં કોઈ રહેતો હોય તો એ મદદગાર બની શકે, સારા સમાચાર તમને પણ આપી શકે છે. મહિલાઓ માટે પણ એકંદરે શનિ મહારાજનું રાશિ પરિવર્તનથી એમને પણ સારો લાભ જોવા મળશે. શનિ મહારાજનું રાશિ પરિવર્તન અઢી વર્ષ સુધી એની અસર હોય છે, પણ આ સમયગાળામાં બે હજાર પચીસમાં જૂન મહિનાથી માંડી સપ્ટેમ્બર સુધીના સમયમાં બહેનોએ થોડું આરોગ્યનું પણ ધ્યાન રાખવાનું છે. બહેનોને કદાચ નોકરી વ્યવસાયની અપેક્ષા હોય તો એ લોકોને પણ સારી સફળતા જોવા મળે.
ઉપાય શું કરવાનો છે? ઓમ સમ શનૈશ્ચરાય નમઃ, ઓમ સમ શનૈશ્ચરાય નમઃ મંત્રની રોજની એક માલા કરવાની છે. વિશેષ ઉપાય કરવો હોય તો તમારે શું કરી શકાય? તલનું દાન કરવું. કાળા તલ જે હોય, કાળા તલ શનિવારના દિવસે શિવજીના મંદિરમાં જઈને દાન કરવાના છે. કાળા તલનું દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપા મળે. અથવા કાળા તલનું તેલ શનિવારના દિવસે દીવો કરવાનો છે. તમારા દેવસ્થાનમાં શનિદેવને યાદ કરી એક દીવો કરજો તો એ પણ તમને સારો લાભ આપશે. વિશેષમાં શનિનું રાશિ પરિવર્તન તો થાય છે, પણ જન્મ કુંડલીના ઘણા બધા ગ્રહો પણ મહત્વનો ભાગ ભજવતા હોય છે. અહીંયા તો મેં શનિ મહારાજની ખાલી વાત કરી છે, પણ જન્મ કુંડલીમાં બીજા પણ ઘણા ગ્રહો શક્તિશાળી પણ હોય છે અને ઘણા નડતરકારક પણ હોય છે. તો જન્મ કુંડલીનું સારું વિશ્લેષણ સારા એવા જ્યોતિષી પાસે કરાવવું પણ જરૂરી છે, જેથી તમને આપણા જે શાસ્ત્ર, આપણો ધર્મ, આપણું જે જ્યોતિષ, જે જ્યોતિષમ ગારોડી વિદ્યા, જે જ્યોતિષ જે ગારોડી વિદ્યા છે, જે એ વિદ્યાનો સદુપયોગ કરીને તમે તમારા જીવનમાં તમારા મહત્વના ડિસિઝન જાતે લઈ શકો. દર્શક મિત્રો, તમારે પણ તમારા જન્મ કુંડલીને લઈને, જ્યોતિષને લઈને જો સચોટ માર્ગદર્શન લેવું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈને આપ અમારી મુલાકાત કરી શકો છો. સુંદર મજાનો વીડિયો બનાવ્યો છે, સરસ બનાવ્યો છે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.